તાપીના ખેલાડીઓ ખેલ મહાકુંભમાં દેખાડી રહ્યા છે પોતાની આવડત. સોનગઢ, વ્યારા સહિત તમામ તાલુકામાં હાલ તાલુકા કક્ષાની રમતો ચાલી રહી છે. ગામડાના ખેલાડીઓમાં છુપાયેલું ટેલેન્ટ બહાર આવે તેવા હેતુથી સરકાર દ્વારા ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો, જે અંતર્ગત ખેલ મહાકુંભ 2નો ભવ્ય પ્રારંભ થતા હાલ તાપી જિલ્લાના સાથે સાત તાલુકામાં તાલુકા કક્ષાનું ભવ્ય રમતોનું આયોજન જોવા મળી રહ્યું છે, જેમાં કેટલીક ખામીઓની ફરિયાદ પણ ઉઠવા પામી છે. તાપી જિલ્લા ખાતે ખેલ મહાકુંભ 2નો શુભારંભ Sports Authority of Gujarat Gandhinagar દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2 અંતર્ગત તારીખ 10મી જાન્યુઆરી 2024થી તાપી જિલ્લા ખાતે તાલુકા કક્ષાની સ્પર્ધાઓનું આયોજન કરેલ છે, જેમાં આજરોજ તાપી જિલ્લાના વિવિધ તાલુકાઓ વ્યારા, સોનગઢ, વાલોડ, નિઝર અને કુકરમુંડા ખાતે કબડ્ડી ભાઈઓ બહેનોની અંડર 14, અંડર 17 અને 17 વર્ષથી વધુના ખેલાડીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ખેલાડીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને જેમાં વિજેતા ખેલાડીઓ તાપી જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે અને વિજેતા ખેલાડીઓને જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી તાપી તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. ગામડાના ખેલાડીઓમાં છુપાયેલી પ્રતિભા બહાર આવશે અને તેઓ રમતગમત ક્ષેત્રે જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમતા થાય તેવા હેતુથી સરકાર દ્વારા કરવામાં આવેલ આ પ્રયત્ન ખરેખર પ્રશંસાને પાત્ર ગણાવી શકાય, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ વધુ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગો પણ ઉઠી રહી છે. ત્યારે એ દિશામાં આવનાર દિવસોમાં સુધારો થાય એ પણ એક ઇચ્છનીય બાબત ગણાવી શકાય.
જી, આપનું નામ?
કેવિન કુમાર શૈલેષભાઈ ગામિત.
કેવિનભાઈ, ક્યાંથી આવો છો?
સોનગઢથી.
સોનગઢથી. આ કયા ગ્રાઉન્ડ પર રમત ચાલુ છે?
સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ.
સોનગઢ.
હા.
કેવિનભાઈ, કેટલી મેચ પતી તમારી?
હા.
હવે અહીંયા તમને આ ગ્રાઉન્ડ પર કેવી સુવિધાઓ દેખાઈ રહી છે?
સુવિધા તો સારી જ છે.
સારી છે. કઈ કઈ સુવિધાઓ તમને અહીંયા આપવામાં આવી છે?
હવે લાઈન બરાબર, લાઈન પાટા બરાબર.
ગ્રાઉન્ડ સારું વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. બીજું, તમને પાણીના બોટલની કેવી કોઈ સુવિધા આપવામાં આવી છે?
હા હા ભાઈ.
બરાબર. જમવાની આજે 1 વાગવાની તૈયારી છે. જમી લીધું તમે કે બાકી છે હજુ?
બાકી છે.
1 વાગી ગયા, હજુ જમવાનું આવ્યું નથી.
નથી આવ્યું.
મેડિકલની સુવિધાઓ બધી ઉપલબ્ધ કરાવવામાં આવી તમને?
નથી.
નથી કરાવવામાં આવી. તમને શું લાગે છે કે સરકાર આના પાછળ આટલા બધા પૈસા ખર્ચો કરે છે તો હજુ સારી સુવિધા આપવી જોઈએ કે આ સુવિધાથી તમે સંતુષ્ટ છો?
આપવા જોઈએ હજુ સારી.
હજુ સારી સુવિધા આપવી જોઈએ. તમને લાગે છે કે આ ખેલ મહાકુંભનું આયોજન કરીને સરકાર સારા સારા ખેલાડીઓને તક આપી રહી છે?
હા, એ તો છે જ.
પણ હજુ સારી સુવિધા ઊભી કરવી જોઈએ. જી કેવિનભાઈ, ધન્યવાદ. મેડમ, આપનો પરિચય?
મારું નામ ગીતાબેન પાનાભાઈ ગામિત. હું સાર્વજનિક હાઈસ્કૂલમાં ફિઝિકલ ટીચર તરીકે સેવા બજાવું છું અને હાલ ખેલ મહાકુંભ જે ચાલે છે એમાં સહકન્વીનર તરીકે કામ કરું છું.
ગીતાબેન, આમાં કુલ કેટલી ટીમોએ ભાગ લીધો છે અને કયા કયા વિભાગની મેચો થઈ રહી છે?
આમાં અંડર 14, અંડર 17 અને અબવની ટીમો છે. તેમાં અબવની 8 ટીમો છે, અંડર 17ની 8 ટીમો છે અને અંડર 14ની 16 ટીમો છે.
એ ટોટલ 32 ટીમો છે.
કુલ ટોટલ 32 ટીમો છે.
હવે બેન, આમાંથી જે જીતશે એ ક્યાં રમવા જશે?
આ જે જીતશે, તાલુકા લેવલની અત્યારે જે ટુર્નામેન્ટ થઈ રહેલી છે એ તાલુકા ટુર્નામેન્ટમાંથી એ લોકો જિલ્લા લેવલે રમવા જશે અને ત્યાર પછી જિલ્લામાંથી એ લોકો રાજ્ય લેવલે રમવા જશે.
વિદ્યાર્થીઓને તમે પીટી ટીચર તરીકે તમે કેવી રીતે જુઓ? સરકારે આજે વ્યવસ્થા ઊભી કરી છે, ખરેખર સારી છે વિદ્યાર્થીઓ માટે?
હા, વિદ્યાર્થીઓ માટે સારી છે, કેમ કે એ લોકો તાલુકા પ્લેસ પાડશે તો એ લોકોને ઇનામ મળશે. પહેલું ઇનામ, બીજું ઇનામ અને ત્રીજું ઇનામ, એવી રીતે સરકારે પ્રોવાઈડ કર્યું છે.
મેડમ, આમાં કોઈ એવા સર્ટિફિકેટ મળે છે કે જે ભવિષ્યમાં લોકોને નોકરીમાં પણ કામ લાગે, સ્પોર્ટ તરીકે, સ્પોર્ટ પર્સન તરીકે આગળ વધવામાં કામ લાગે?
હા, ખેલ મહાકુંભનું જો સર્ટિફિકેટ તમે મેળવો છો તો એની અંદર એવું છે કે તમે સ્પોર્ટ લાઇનની અંદર તમે જઈ શકો છો.
આજે દરેક છોકરાઓ જે છે મોબાઈલમાં પબજીમાં, ફ્રી ફાયર રમવામાં અટવાયેલા છે, તેવા વિદ્યાર્થીઓને તમે શું કહેશો કે ગ્રાઉન્ડમાં રમો અને કેવી રીતે ભવિષ્ય બનાવો, શું કહેવા માંગશો?
હા, અત્યારે ટેકનોલોજીના હિસાબે મોબાઈલ દરેક બાળકના હાથમાં હોય છે, છતાં જો બાળક સમજુ હોય તો એ લોકોએ મોબાઈલને છોડીને આ થોડી એક્ટિવિટી કરવી જોઈએ અને પોતાના સ્વાસ્થ્યને સુધારવા માટે આ બધી જે ઘણી બધી રમતો છે, કબડ્ડી છે, ખોખો છે, વોલીબોલ છે, એથ્લેટિક્સ છે, આ બધી ઇવેન્ટો જે ચાલે છે એની અંદર એ લોકોએ પાર્ટિસિપેટ કરવું જોઈએ.